આ થરાદ તાલુકામાં, વાવ તાલુકામાં ને એમાં અલગ અલગ સમાજના, કોઈના નામ ના લેવાય, પણ જે ઉજળિયાત વર્ગના જે દીકરાઓ છે એ અત્યારે થરાદની અંદર 1000થી પણ વધારે એ એમડીના બંધાણી થઈ ગયા છે. એમડી એટલે શું કહેવાય એને? ડ્રગ્સ. એને એક એક પડીના 700 રૂપિયા હોય, આટલું કંઈક લે અને એની અંદર કંઈક હોગવાનું ને એની કઈ સિસ્ટમ અલગ અલગથી. પણ તમે એમ માનો અને એ બે કે ત્રણ વખત લે ને તો પછી એને જમીન વેચીને કે કોઈ પણ વેચીને ગમે એમ કરીને એ વસ્તુ એને કરવી જ પડે. અને જે એમડી એના ડ્રગ્સનું જે સેવન કરે ને એને તમે ગમે એટલો મારો, ગમે એ કરો તો એનું સાંભળું ને એનું શરીર છે ને એ આખું એમનું રબર જેવું થઈ જાય. એને પોલીસ મારે કે ગમે એ કરે, તમારે જ્યાં સુધી નશો હોય એટલી ઘણા એમને એમ જેમ આ કુંભકર્ણ હોગે એમને એમ હુઈ રહે અને વળી ઉઠે એટલે હતું એને ડ્રગ્સ ચાલુ કરે. એટલે આપણા સમાજમાં એ નથી આવ્યું. અને તે દાડે અને પાછા એનો નિયમ કેવો છે કે ડ્રગ્સમાં જે એને નેટવર્ક વધારે, ધારો કે કોઈ આપણા સમાજમાં બે પાંચ જણા આવી ગયા ને તો એ હગાવાલામાં ને બધે એને વળગાડશે. જેમ કે એને પોતાને એમ હોય કે કદાચ મારા કન ના હોય ને તે દાડે આના કન મળી રહેશે. એટલે એ હેતુથી એને શીખવાડીને આ બધીઓમાં ઓલું કરવા માટેનો પ્રયત્ન કરે. અને એ બધીઓ આપણામાં ના આવે એના માટે વહેલામાં વહેલી આપણે એને ડાભીએ. નથી આપણે ઓલા બંધાણી ચા પીતા હોય ને તો એ નહીં કહેતા કે અમુક ભેગા થઈને બે પીએ તો જ ઉગે, એવું હોય ને કંઈક એવું. પછી કંઈક ઓલા અફીણના ડોડા ને એવું પીએ ને એ બાજુ, તો એવું કહે કે બંધાણી એકલો અફીણ ના લે, કંઈક બે ત્રણ જણા ભેગા પીએ તો જ એને ઉગે. એટલે દાડા દાડા ઉગે છે ચાલુ થાય એ ઘરે. એટલે જેને ઘરે આ ખાટલો બંધાણીનો ઢળાણો હોય કે કેફી પદાર્થોનો ઢળાણો હોય, એ પેઢીને ખતમ થતા લાંબો વાર ના લાગે. તમને કોઈ પણ પેઢીનું નિર્માણ કે વ્યવસ્થિત બધું ગોઠવતા કેટલો સંઘર્ષ કર્યો હોય, કેટલા વર્ષો થયા હોય, ત્યારે તમે એને વેલસેટ પેલું કર્યું હોય. પણ વેરવામાં એક કે બે કપાતર પાકી ગયા અને બધી આવી ગઈ તો પછી એ આખું અંધાધૂંધ કરીને એ ત્રીજી પેઢી એને કોઈ 1000 કે 500, 5, 10,000 રૂપિયા બજારમાં લેવા માટેની પણ ક્રેડિટ રહેતી નથી. આ સ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે આપ.